એટલે હું તમને બધા ને શાંતિ થી ને હું કહીશ બધું પણ અત્યારે હું કોઈ કહેવા માંગતી નથી તમે મહિલાઓ સાથેનો અત્યારે હું કંઈ કોમેન્ટ ન કરી હું તમારી છું જે હોય બે તમારી સાથે છે બે તમારી સાથે હોય તમે કોઈનો ડર રાખ્યા વગર અમને પણ ખ્યાલ છે પરંતુ રિયલ માં એક વખત તમારે તો બોલવું પડશે કે આપને સમય માંગ્યો છે આનો જવાબ આપ્યો તમે તમે સમય માંગ્યો છે કે નહીં હે એમાં થઈ ગઈ કે હું છે બેન તમને બાલ થઈ ગયે તો હું તમને માફ કરો છે બધાનો સાથ સહકાર છે

ના બેન સમય માંગે કોઈ ખાલી તમે અમિતભાઈ સાનો સમય માંગ્યો તમે રાષ્ટ્રીય કોઈ સમય

તો એ ક્યાંક મને પણ દુઃખ છે કે આ નો થવું જોઈએ હું તમારા માધ્યમથી કહું છું કે આટલી હદ સુધી ન લખવું જોઈએ હું ન્યાય માગતી હતી ગરીબ માણસોનો ન્યાય લેવા ગઈ તી પણ આ ખોટું આચું તો એના માટે પણ હું તમને કહું છું બધાને સુખા મને કોઈના ઈશારે લખાવતું હોય તો હું એમ કહું કે પત્રકાર મિત્રો મને કે મને જાણ પણ નથી કરી કે બેન તમારો આ વિષય એવો છે સોમનાથ ને દ્વારકા ને અંબાજી કેમ ભેગું થાય તમે જોવો ને કેવી રીતના કરવું જોઈ લેજો મારી લોકો હું કોઈ ક્યાંક ક્યાંક ને મારે લે

इन षड्यंत्र पार्टी में रज्वत पिन पार्टी में रज्वत करी छे आप जे आ जे आ तमारी साथे ओनी थी रोचन ले ली हां पार्टी चा होवे ये आने पार्टी में बेदी पिन आराम सीमा षड्यंत्र थाई छे ओ हतिया रुपई आई छे करा आया नो नमस्कार